બોટલ છે, રેડ પાઈ કંપનીનો આપણે મસાલો વેચીએ છીએ.
વાહ, ગારિયાધારના ગાંઠિયા.
ગુજરાતના ગાંઠિયા,
વાહ, જો દોસ્તો આ તમે જોઈ શકો છો ગારિયાધારના ગાંઠિયા પણ આ ચાલુ કરી દે એટલે અવાજ સંભળાશે. જુઓ તમે,
બિંગો, કેળા વેફર, ચાટપુરી.
પાણીની બોટલ એક જોયા જેવી છે, એનું પણ એણે એક સ્ટેન્ડ બનાવ્યું છે. તમે હેલો દોસ્તો, કેમ છો? મજામાં મિત્રો? ગુડ મોર્નિંગ બધાને. તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, અમારી સોસાયટીની અંદર અને અમારી આજુબાજુની સોસાયટીની અંદર એક ભાઈ નાસ્તો વેચવા માટે આવે છે. એ ઘણો બધો સારો નાસ્તો લાવે છે અને નવાઈની વાત એ છે કે જે નાસ્તો જે ઠેલા લઈને લાવે છે, ટુ ટુ વ્હીલ ઉપર લઈને આવે છે, તો ટુ વ્હીલમાં બેસવાની પણ જગ્યા ન હોય એવી રીતે એ ઠેલા લઈને આવે છે. તો એ બધું જોવું હોય તો આ વિડીયો તમે ચાલુ રાખજો અને વિડીયો પૂરો જોજો. એ કેટલી કેટલી વસ્તુ લાવે છે અને કેવી રીતે લાવે છે એ બધું તમને આ વિડીયોમાં જોવા મળશે. તો તમારું નામ તો હું હા પૂછતા જ ભૂલી ગયો. કેમ કેમ છો? એકદમ મજામાં ને?
આનંદમાં.
તમારું નામ શું છે?
મહેન્દ્રભાઈ સગર,
મહેન્દ્રભાઈ સગર અને દાસારામ નમકીન.
દાસારામ નમકીન.
આ બાજુ, આ બાજુ પધારો, પધારો. આવો ભાઈ, આવો, પધારો ભાઈ, પધારો, પધારો. શું લાવ્યા છો આજની તારીખમાં?
બટેટાની વેફર છે, કેળાની વેફર છે, પધારો અમારે.
બોલો, બોલો, બોલો. હા, નામ બોલો બધા.
ચણાની દાળ છે, સિંગ ભજીયા છે, નવી નવી કુરકુરે છે છોકરા બાળકો માટે, ચાટપુરી છે,
હમ. હા, સરસ સરસ, લ્યો.
તો મિત્રો તમે જોઈ શકો છો મહેન્દ્રભાઈ અત્યારે અહીંયા દિલીપ બાપુ પાસે આ નાસ્તો લઈને વેચવા માટે આવ્યા છે અને બધી વસ્તુ બતાવે છે અમને.
ફળિયા છે.
સરસ, લ્યો.
અને અહીં વલ્લભ દાદા પણ બેઠા છે. અહીંયા બધા રોજે રોજ બેઠા હોય છે અને આ મહેન્દ્રભાઈ અહીં નાસ્તો વેચવા દર શનિવારે આવે છે. અને અહીંયા મામા પણ બેઠા છે. જુઓ તમે, મામા પણ મોજમાં છે. કેમ છો મામા?
અરે મોજે મોજે વાલા.
મોજે મોજ છે ને? તો વાંધો નહીં. દિલુ બાપુ, આ અહીંયા કેટલા સમયથી નાસ્તો વેચવા આવે છે?
મહેન્દ્રભાઈ ઘણા સમયથી આવે છે, એમનું નાસ્તાનું કામ સારું છે અને બાળકોને પણ મજા આવે છે. બહુ સરસ મજાનું કામ છે.
હા,
જૂનામાં જૂના અમારા છે ભાઈ, બહુ સરસ કામ કરે છે.
લો જોઈ શકો છો આ ભાઈની ગાડી. મેં તમને થોડી વાર કીધું હતું કે આ ભાઈ ગાડીની અંદર પણ માંડ માંડ સમાય છે, એટલો બધો નાસ્તો આ ટુ વ્હીલ ઉપર લઈને આવે છે. તમે વિચાર કરો, તમે જુઓ એને બેસવાની જગ્યા પણ માંડ માંડ છે અને ટુ વ્હીલની ચારે બાજુ એણે કેટલા મોટા મોટા ઠેલા લગાવેલા છે. તમે જુઓ, આ રીતે પણ માણસ ધંધો કરી શકે છે. માણસ પાસે ધંધો કરવાનો કોઈ પણ સાધન હોય તો એ ગમે રીતે કરી શકે છે.
અને જો જેને ધંધો નો જ કરવો હોય તો એની પાસે કદાચ ફોર વ્હીલ હોય કે મોટું કોઈ પણ વાહન હોય એ ન કરી શકે. પણ આ એક ઉદાહરણ છે કે આ ભાઈ ટુ વ્હીલ ઉપર ફોર વ્હીલનો ફોર વ્હીલ જેટલો સામાન લઈ અને ધંધો કરે છે અને આ ઘણા સમયથી આ ભાઈ ધંધો કરે છે. આ માયક ચાલુ કરી દે એટલે અવાજ સંભળાશે, જુઓ તમે
આપણી બિંગો, કેળા વેફર, ચાટપુરી, દાબેલા સીણ્યા, કુરકુરે, ખાખરા, નાનખટાશ, બટેટાની wafer, wafer biscuit, Merino biscuit, cake, તડકા, સાબુદાણા, સમોસા, ભાખરવડી.
તો મિત્રો, આ માયક જુઓ તમે, સાંભળ્યું છે, એટલો અવાજ કરે છે. અને કદાચ કોઈ પણ બહેનો કે ભાઈઓ રસોડાની અંદર કે રૂમની અંદર હોય તો આ માયકનો અવાજ થાય એટલે ખબર પડી જાય કે મહેન્દ્રભાઈ નાસ્તાવાળા આવ્યા છે. અને અત્યારે બધા ઘણા ખરા આવું જ રાખે છે માઇક. અને બીજું એ કે આની પાણીની બોટલ એક જોયા જેવી છે, એનું પણ એણે એક સ્ટેન્ડ બનાવ્યું છે, તમે ટુ વ્હીલમાં જોઈ શકો છો. આ છે પાણી પીવાની બોટલ, આનું પણ એણે અલગથી એક સ્ટેન્ડ બનાવેલું છે, જેથી કરીને પાણી પણ એ ગમે ત્યારે પી શકે. અને મહેન્દ્રભાઈને આપણે પૂછીએ કે મહેન્દ્રભાઈ આ ધંધો એટલે કે આ કામ કેટલા સમયથી કરે છે? મહેન્દ્રભાઈ, કેટલા સમયથી આ તમે કામ કરતા છો?
ચારક વર્ષ થઈ ગયા.
ચારક વર્ષ. અને તમે કઈ કઈ સોસાયટીની અંદર સાવરકુંડલામાં કઈ કઈ જગ્યાએ આ વેચવા માટે જાઓ છો?
મહુવા રોડ યાર પાર્ક, બુદ્ધ વિહાર, અશોક વાટિકા, પંચવટી, મહુવા રોડનો વિસ્તાર એ હોય છે.
હા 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 હા.
પછી જેસર રોડે જાય છે, હાથસણી રોડે જાય છે, ભુવા રોડે જાય છે, પછી આમ જેસર રોડના શ્રમજીવી નગરમાં જાય છે.
તો તમે આ રીતે વેચો છો અને એટલી એટલી સોસાયટીમાં વેચો છો એમ ને?
હા, અને બધા વારા ફિક્સ હોય છે. અને મારું કાર્ડ છે એ તમે જોઈ લો, એમાં કાર્ડની અંદર તમને એનું વિગત આપેલી છે બધી કે કયા વાર પર કઈ જગ્યા ઉપર સૌ.
હા, ઠીક. તમારું કાર્ડ છે એ તમે મને બતાવી દો એટલે ખબર પડી જાય, એ વાત સાચી છે તમારી. તો મિત્રો, એમની પાસે એક એમનું કાર્ડ પણ છે, તો આપણે કાર્ડમાં જોઈશું કે એ કઈ કઈ જગ્યાએ જાય છે ને ક્યાં ક્યાં વારે જાય છે, કારણ કે એક એક દિવસમાં બધી જગ્યાએ ન જઈ શકાય. તો મિત્રો, આ છે એમનું કાર્ડ, જય દાસારામ નમકીન, અને આ એટલી જગ્યાએ જાય છે, તમને વિડીયોમાં બતાવતું છે, જુઓ તમે. સોમવાર હાથસણી રોડ, મંગળવાર નેસડી રોડ, બુધવાર મારુતિનગર, ગુરુવાર દાસી જીવણ, શુક્રવાર ખાદી કારેલી અને શનિવાર મહુવા રોડ અને રવિવાર કેવડાપરા. તો ખરેખર મિત્ર મિત્રો આ ભાઈને, મહેન્દ્રભાઈને ધન્યવાદ દેવા પડે, કારણ કે આ એટલી બધી વસ્તુ એક સાથે લઈને ધંધો કરે છે એ બહુ સારી વાત કહેવાય.
અને મહેન્દ્રભાઈનું આ માઇક વગે, દેશી ભાષામાં બોલીએ તો આ પપુડું વગડે એટલે બાળકોનો ઢગલો થઈ જાય. પણ અત્યારે બાળકો બધા સ્કૂલે ગયા છે એટલે તમને જોવા નહીં મળે. બાકી જો મહેન્દ્રભાઈ બપોર પછી આવે તો મહેન્દ્રભાઈ ન દેખાય, એટલા બધા બાળકો એની ગાડીની ફરતા ઊભા હોય છે. એ મેં ઘણી વાર જોયેલું છે. તમે નાસ્તામાં શું શું રાખો છો?
આપણી પાસે ચાટપુરી છે, પછી આવા સમોસા છે, આવા કુરકુરે છે, એવી અનેક આઈટમ છે.
હા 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 હા. મસાલામાં શું શું રાખો છો?
મસાલામાં અનેક વેરાયટી છે. છાસ મસાલો છે, ભરેલા રીંગણા છે, રાયતા છે, ચાની બોટલ છે.
હા, આ બધો મસાલો.
રેડ પાય કંપનીનો આપણે મસાલો વેચીએ છીએ.
વાહ, સરસ સરસ.
એની એજન્સી આપણી રેડ પાય કંપનીના મસાલા આપણી પાસે છે, એની એજન્સી આપણી પાસે છે અને બધી જાતના મસાલા બનાવે છે.
હા,
અને લીલાજી ચવાણું, લીલાજી ચેવડો, પછી ગારિયાધારના ગાંઠિયા,
આ છે ગારિયાધારના ગાંઠિયા, એ પણ આ ભાઈ રાખે છે. અને આ જુઓ, એને પાપડનું પડીકું કાઢ્યું. આ નાના બાળકો માટે ખૂબ જ સરસ હોય છે. પછી આ નાના સમોસા છે, જુઓ તમે.
ચોકોસ છે નાના બાળકો માટે, કાચી પાણીપુરી છે,
આ પાણીપુરીનું પેકેટ છે. તો તો જો આ નાના નાના પાસ્તા છે, આ પણ નાના નાના બાળકો ખાય છે હવે.
પાસ્તા,
અને અહીં તમે જોઈ શકો છો ડાબેલા ચણા અને સિંગ ચણા ને એવો ઘણો બધો નાસ્તો દેખાતો છે તમને વિડીયોમાં. જુઓ, આ લીલા વટાણા છે.
મહાદેવની સિંગ છે આપણી પાસે,
આ મહાદેવની સિંગ પણ રાખે છે આ ભાઈ. અને તમે જોઈ શકો છો અહીંયા અંદર ખારી સિંગ છે, પછી બીજી પણ ઘણી વસ્તુ છે, મસાલા સિંગ છે, પછી ભાખરવડી છે.
મસાલા સિંગ છે, ચણાની દાળ છે, ભાખરવડી છે.
હા મિત્રો, આ હતા મહેન્દ્રભાઈ નાસ્તાવાળા. મેં એમની વિડીયો ફક્ત એમના માટે જ બનાવી હતી, એ છતાં પણ મેં યુટ્યુબમાં અપલોડ કરી. મિત્રો, આ વિડીયો આપને કેવી લાગી ખબર નથી, પણ મિત્રો જો સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને મને આપનો થોડો સપોર્ટ મળતો રહે. મને આપનો સપોર્ટ મળશે તો હું આના કરતાં પણ વિશેષ વિડીયો બનાવી અને આપના સુધી પહોંચતી કરીશ. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં.